હા રે ને તને કાં વાંધો આવે હું બ્લોગ બનાવવા પછી લે લે લે. પણ ના જોઈશે હો, નકર રખડે ગઈ છે ને. લખે નાખજો આપણા ખાતામાં. ભનાભાઈ આત્રોલ. વેસે નથી. એક ફેરે ત્રણ નખ ફેરો પાછો વળ્યો. એક ફેરે ટોપી ઉડે ગઈ, મારે પાછો રૂમાલ ઉડે ગયો, મારે પાસે આ દવા ઉડે ગઈ. કામ કરો વાલીમાં હતકમાં હે કાં જાવ દેખાતા મેં લોહીની હી ભર લીધી. રામ રામ દૈરન કી દૈરો બધો મજામાં? એમ એકદમ મજામાં છે. આશા કરીએ કે તમે મજામાં જ હો. એ રેડી છે, બધું કમ્પ્લીટ જ છે. હા, આ હોતકમાં તો બે દીથિયાનો વાહો લઈને બેઠી હતી. મણકા નાઈ લે નાઈ લે, એક વાહ મોણી તાવ આવે ને મણકા નાઈ લે નાઈ લે નાઈ લે. હું કે નાવું નથી મારે. પછી અટાણામાં છે ને સવારના પોરમાં નાઈ લીધો. એટલે 8:30 9 વાગ્યા લગભગ. એટલે મેં ઘડિયાળમાં કંઈ જોયું નથી. પોતની જો લુગડા ધોવે અને આપણા ઘઉં છે ને તોરાઈ ગયા ને રાતડામાંથી 14 ખાંડી ઘઉં થયા. એવો મણનો હિસાબ તો તમે કરી લીજો. 14 ખાંડી, 20 મણી એક ખાંડી ને રાતડાનો ખેતરમાંથી 14 ખાંડી ઘઉં થયા. ને અમારા આખા ટોટલ ઘઉં છે ને 25 ખાંડી ઘઉં થયા. 11 ખાંડી ઘેરથી થયા ને 14 ખાંડી રાતડામાંથી થયા. ને જર્સીની વાસળી છે ને મારા ગીત ગાવે ને હર્ષદભાઈ જો ઉઠેગા. કેસે હો? એકદમ ઓકે. તો મારે જવાનું છે ડેરી માતાઈ, આ હંગાવાડે માતાજીનું મઠ છે ના. એક આ બે તાજીનું દિવેલ પુગાડવાનું છે, એટલે એકનું પુગાડું પછી પાછું બીજીનું પુગાડ્યું. એટલે નાથી છે ને પછી મારે જવું દવાખાને. એટલે મને અહીં સારું છે, પણ ઉધરસ આવે થોડી થોડી, તો હું રિપોર્ટ કરાવી લઈએ. એટલે એક દી બાટલો ચડાવ્યો તો રિપોર્ટ ન કરાવ્યો, મેં બાટલો ચડાવી દીધો. એટલે હું કે આજ છે ને જઈ રિપોર્ટ કરાવી લઈએ, એટલે આમ એક ફાઇનલ થઈ જાય. તો આપણે કામમાં છે ને થોડોક કામ છે ને આપણે કામ ન કરે, હું દવા લઈ લઈએ તો ઉપાધિ જ નહીં. તો ને આજ વારે મોકે મી હાજી કુંડી ભરીનો હવારી ઉઠીને ન ભરી. હવારે <coughs> લાઈટ હતી, કુંડી <coughs> મારે વિસરવી હતી <coughs> તે નો ભરી કુંડી. આજ આખો દી લાઇટનું કામ ચાલુ છે, એટલે આજ લાઇટ આવી ગઈ નહીં. એટલે આગળ આખા ઢોરની હિંસન કરવાની છે. એક કુંડી એક પાણી છે ને અટાણે જોઈએ, આખા ઢોરની એક કુંડી એક પાણી. એટલે આગળ રણજીતે જે આવ્યો ને જર્સીની વાસળી થઈ તેરી ઢેલ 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 ઢેલ.
માલ આખો તર્યો છે. વટાણા આગળ પાણી હીસવા માંડીએ. રણજીતને ફોન કરે, અણિયો ડેરી આવે એટલે એ હીસી જાય ને હું છોડી જાય. ને ઘણા ભાઈની કોમેન્ટ આવી કે તમે, મને ખબર જ હતા કે અડધા હોય છે ને અડધા નહીં હોય. એ કે બાવા હિન્દી. હું કે ભાઈ બાવા હિન્દી તો બાવા હિન્દી, બીજું કાં? એ કે બાવા હિન્દી, આણી બાવા હિન્દી કહેવાય. હું કે ઈ બાવા હિન્દી તો બાવા હિન્દી. હે, જો આપણી દિવાળી છે ને, તમે જોવે શકો, ચાર દાંતની થઈ ને છેલ્લા બે, ચાર ને છ દાંત, છઠ્ઠા દાંતે છે પાડ્યા. એટલે ચાર દાંતની જ પાડી છે ને પાછી 2 મહિનાનો ગાભ છે આપણે. એટલે આજ આનો મિલ્કિંગ વ્લોગ બનાવીશું. આજ આણો ને આણો બેયનો મિલ્કિંગ વ્લોગ બનાવીશું. એટલે આ આપણી પાડી એઝ અ પાડી જ કહેવાય, ભીં નો કહેવાય. કાં રિક્ષા રિક્ષા રેડી જ છે. અહીં કોઈ એસે ના ઊભો રે ને, ના ને તો ચલાવતો ભાઈ ઊભો તો ના.
એક દેખો. બુદ્ધિ કે તમારામાં બુદ્ધિ.
તો આપણી આ પાડી છે જે ખીરી, એટલે હાવ ખીરી, દાંત ન પડ્યા હોય એને ખીરી કહેવાય. આની તો ચાર દાંત પાડી લીધા ને મોટા થઈ ગયા, પાછા છઠ્ઠા દાંત પાડ્યા. ઓલીના તો કંઈ ખબર નથી. એ આનાથી મહિનો દી નાની છે એટલે એની ઈઝી છે, પણ એ લગભગ દેખાડતી નથી ને તાણે ખબર નથી પડતી. ઓગાર વારતી હોય ને તો આપણે જોવે થઈ ગયા. તો પોદરા સેટા કરી લઈએ. ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમે હે ને હિન્દીમાં વ્લોગ બનાવો, એક ભાઈની હિન્દીમાં વ્લોગ બનાવો. તો ઘણા ભાઈની કોમેન્ટ આવી કે મસ્ત બોલો છો ને આમ ને તેમ ને, પણ thank you ભાઈ. જો હિન્દીમાં બહુ તને નથી આવડતી બોલતા, પણ તોય તમે જો વખાણ કર્યા એ સારું કહેવાય, મારાથી દિલથી તમારો આભાર. પણ હિન્દીમાં બોલવામાં કાં થાય કે બાકાજીકી બાકાજીકી ન બોલે, એમાં બધું આપણે વ્યવસ્થિત બોલવું પડે. આ ગુજરાતીમાં તમારે ઠોકો તો કંઈ નડે નહીં, કે આપણી ભાષા છે એટલે આપણે કંઈ અચકાઈએ નહીં બોલવામાં. એટલે તો એ ભાઈ મને કહે કે હિન્દીના વ્લોગ છે ને એ હિન્દી માણસો જોવે ને ગુજરાતી પણ જોવે. તો ગુજરાતી વ્લોગ છે ને એ પાછા હિન્દી ન જોવે ભાઈ, તો બહુ આવડતી નથી ને, ના લાચાર છે, નકર તો આપણે હિન્દીમાં વ્લોગ બનાવીએ, એવું નથી કે ન બનાવીએ. જો આપણે ફૂલ ફાવતી હોય ને તો હિન્દીમાં બનાવાય, પણ ધીરે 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 શીખે છે.
આપણે જે ઓલો વેજીટેબલ ઘી પીવાનું ખવડાવ્યું ને એનું આજ મને રિઝલ્ટ જોયું. કાયમ 6.5થી 6 ફેટ હતા, આજ 7.5 ફેટ આવ્યા, એટલે એક ફેટ આખો વધ્યો. અટાણે બે ટાઈમ વેજીટેબલ ચાલુ છે, પણ જો ફેટ રેગ્યુલર થઈ જાય ને 7.5 8 તો આપણે એક ટાઈમ પાસે કરી નાખ્યું, નકર પાસે એના રૂપિયાનો થોડોક હિસાબ કરવો પડે ને કે વેજીટેબલ ખવડાવીએ એ પણ એમાં આપણે ગણવું પડે, એટલે થોડોક ફાયદો તો થયો. જે 8 ફેટ થઈ જાય ને તો પછી રેગ્યુલર એક ટાઈમ કરી નાખું. અટાણે બે ટાઈમ બધી બહેન ચાલુ છે. જા, અટાણે મેં માંડવી પાક ચાલુ કરી દીધો. જા જા. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે મસ્ત હિન્દી બોલો. ભાઈ, એ કંઈ હિન્દી ન કહેવાય, પણ તોય તમે કોમેન્ટ કરી સારું કહેવાય. એ આપણે બોલીએ એ કંઈ હિન્દી ન કહેવાય, પણ તોય સારું. તો એક ભાઈની કોમેન્ટ એ પણ હતી કે તમે એક મહિનામાં કેટલો ખોર, કેટલા હજારનો ખોર ખવડાવો. હજારમાં તો કેવું છે ભાઈ કે તમે સસ્તો લો તો એ પ્રમાણે, મોંઘો લો તો એ પ્રમાણે હોય. એટલે આપણે છે ને 8 તારીખે ગુણી કેટલી 15 ગુણી કંઈ કંઈક ભરાવ્યા હતા, મને બહુ કંઈ યાદ નથી. એટલે 8 તારીખે ભરાવ્યા હતા, 8 25 તારીખ છે. 25 તારીખની અંદર 2 કીપાહિયાની ગુણ ને બીજી આ 15, એટલે 16 ને 17. હજી આ કેટલા દી થયા? હજી આ 3 છે, એટલે 1 2 3 4 5 દી હજી હાલી છે. એટલે 28 દીનું ખાણ થયું ને, 28 દીનું મારા અંદાજ પ્રમાણે લગભગ 35,000નું વધે વધે તો આખાઈનું થઈને પાડોડાને તો હમણાં બંધ કરી દીધું. આખાઈ ખાઈને તો કદાચ 35,000નું ખાણ આપણે ખવડાવ્યું કહેવાય. આજે ફેર આનું હું તમને પાકો સરવાળો આપી, આ ખાણ પૂરું થાય ને એટલે કે કેટલા એટલા 28 દી ખોર મારો હાલ્યો ને 28 દીનું દૂધ કેટલું થયું. ભાદર ભાદર તારા વેતા પાણી. વાહ ગાઈઝ, લુકિંગ લુકિંગ. મુન્ને સારા કહેજે માવો. મુન્ને મુન્ને આડી ઊભી ગઈ, આ કાઢી. લે લે આ રે ને તને કાં વાંધો આવે? હું બ્લોગ બનાવવા પછી લે લે લે. પણ ના જોઈજો, નકર રખડે ગઈ.
પોપટને પારે વાતણી રાણા અહીં રંગ મેલ કે મારી વેગળ કારણ વાસરા. લે, ખિસકોલી તો ઉથમી થશે. ગાઈસ, ઢોર લેતા હિંસા પાણી કરી લીધા ને પાછી રોંઢાની બપોરની કુંડી ભરી લીધી. આજ 7 વાગ્યા સુધી લાઈટ નહીં આવે. એ એટલું ઝાઝું થઈ ગયું. ને વાલીમાં જો દિવેલ ભરે, ભરાઈ ગયું વાલીમાં?
હા, પાંચ પ્યાલા માથે નાખ્યો.
હાલો, તો એવું છે ને દિવેલ લઈ ને નીકળે છે.
તાર જવું છે એ રજા આવે. દાંડો કાકા મને
<laughs> Vlog vlog. <laughs> મુઠ્ઠી વાળા કે મૂકે તા? લે, લોહીની હી ભર લીધી.
શું ચેનલનું નામ છે?
વિંજવાસણ ડેરી ફાર્મ. કનુભાઈ, એક બે ટિકિટ પ્લસ ઓલી ક્રોમિન બોટલ કાઇટ પ્લસ આવે ને એ આપણે. હા, એક આપી દો. કૃમિ માટેની છે ને, લખે નાખજો આપણા ખાતામાં. ભન્નાભાઈ આતરોલી. એવડું હીલ મૂકેલું તારે સીસુલે રવા પીવા આવ્યો કે અર્જન ગ્લાસ ભરે ને પીવડાય.
મને તો મોબાઈલ ને કઈ પોતે.
કા મોબાઈલ લેવો તો મફત પીવો હોય તો અર્જન પાસે આવવાનું અને હીલ પછી રૂપિયા દેવા પડે ને, એ હાટું થઈને અર્જન ભરે ગ્લાસ ભરે. એ શિવમ
આમ છે આમ.
એટલે ઓમ આનું નામ મને તો ભૂલાઈ ગયું. લો ગાઈસ, અટાણે છે તું ઘેર પૂગે ગયો. એની જાતની વેસે નથી. એક ફેરે ત્રણ ફેરો પાછો વળ્યો. એક ફેરે ટોપી ઉડે ગઈ, મારે પાછો રૂમાલ ઉડે ગયો, મારે પાસે આ દવા ઉડે ગઈ. ઘાણી તો હાવ કવરાઈ આજ ને લોહી જ ગયો તો મેટ્રિક પાસ કરી લીધું મેં, કોલેજ પાસ કરી લીધી. કોલેજની કા ડિગ્રી લેતો આવા, તો ડિગ્રી લેવા ગયો ત્યાં ઓલા કે પરીક્ષા છે અમારે ચાલુ, તો એમ ગોતે નહીં દઈએ. તે નાથી આવ્યો ઠાલો.
કેટલી?
આલા કેટલીમાં જવાય છે ને એ બધી બિહન માથે મૂકી દે, માતાનું નામ લઈને આમાં ત્રણ ફેરે.
મૂકવા.
કાલે મધની માખી કવડી દો આ આંખમાં, તે સીધી મોટરસાયકલ ઊભી રાખે ને પેટ્રોલ ભૂહા લીધું હતી, ફોજો ન છોડ્યો, ન કરતા આ દડો થાય, આંખ થાત દડો. શું છે એ ક્યાં ચલ રહા હે રાજુભાઈ? ગાઈસ, પવન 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 છે તે કોઈ વાતી આંખ નથી ખુલતી. આવે ગો ભાણેશ ભણેન કા નિલેશ આયુષ ભણેન બાકી વા. હે સાહેબ માર્યા તો એ લોકો કે
આ વાત તો કરતા મોકલા તઈ.
તો પવન તમે જોવે શકો તો આ નારિયેલી અહીંયા પવન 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 પવન
આ તો મકાઈના પાથરા ઉડે છે.
ઉડેગા.
એની વાત કરીમાં હું તો માન માન વાહે ના.
હાલ તો લઈ આવીએ ને. આ છે આપણા સબસ્ક્રાઈબર, કઈ મારો બ્લોગ જોવો તો.
હા, કાલે ગયો, કાલે નહીં ગયો.
હા, તો આપણે હે ને લાઇટ આવે ગઈ તો ખળની કુટી કરવાની છે, તો ખળની કુટી કરી નાખી.
લોટ
બ્લોગ ચાલુ જ રાખવાનો ભાઈ. કઈ આયુષભાઈ તો ભીમું આખી ફેરવા નાખ્યું ના પવન તો જો આ હડકાઈ ગયો, પવન હડકાઈ ને કુટી કરે નાખીએ. લાઇટ આવી, લાઇટ નહોતી, નકર તો હું પાણી પેલા પેલા જ કુટી કરી નાખા લાઇટ હોય તો. તો તમારા પાસે કોઈ જો ગદપમાં હે ને સૈતર મહિનો આવે એટલે ઉંદીડા પડવાનું ચાલુ થઈ જાય. તમને હું દેખાડા આવા જો આ ઉંદીડાના ઉકેરા જો કેવડા કેવડા દર પાડી નાખ્યા અને લગભગ અડધી ગદપ ખેડે નાખીએ, દાંતી દાંતી આખી કાપી નાખીએ. એટલે જો તમારા પાસે કોઈ આનો ઈલાજ હોય ને તો મને ખાસ કોમેન્ટ કરજો કે ઉંદીડાનો કામ કરવું. પરવા હું ઘઉં લઈ ગયો તો દવાવાળા તો કોઈ વાયથી ભાગ્યા નહોતા. તમે જોવો આમ આમ આમાં કંઈ બાકી જ નથી ઉંદીડાને, આમાં કંઈ બાકી જ નથી. આ ઉંદીડા આ હે, પછી આમાં હે. ખાસ કોમેન્ટ કરજો તો તમારા પાસે કોઈ પાસે ઈલાજ હોય ઉંદીડા ભગાડવાનો તો. તો આપણી હે ને ઓલી ગદપમાં સક્સેસ નો ગયા કે હે ને કોટની દવા છાંટી દીધી હતી એટલે ગદપની માર લાગ્યો. ગદપ છે ને બહુ ફૂટી નથી, લેવામાં છે ને કામ કરીએ એ જોવાનું છે. જો કા ખેડે નાખ્યું, ખાતર નાખે દેહી ને ખેડે નાખવાનું છે થાય તો ગદપનું બી પાસે ફેરે લે લીધું, નકર આમાંથી ગદપનું બી થાત જાજુ. પણ એ ભાંગરા ઓલો બળેલો સીલ બળેલો હતો ને એને ત્યાં તમે આપણે બે હાડવો જ પડે, નકર ઘઉંને આપણે જ્યારે કટર આવે ને ત્યારે એમાં કલર આવે, ઘઉંમાં હે ને લીલો કલર થઈ જાય તો કોઈ વેપારી આપણે ઘઉં લે નહીં. એવા હાટો થઈને તુફોટની દવા મારવી જ પડે અહીંયા. તો તુફોટની દવા મારીએ ને તો ગદપની ભારી લાગે હતી, ગદપ બેવડી વરે ગઈ હતી. આ મકાઈમાં કંઈ ન થયું, આ તો પાડોળાને જ ખવડાવવી પડે. આ ત્રણ ક્યારે તો ખવડાવી દીધા. ઓલી ઓલી મકાઈ વાળા કંઈક ઠીક છે, કંઈક ઠીક છે, સારી કંઈ વખાણ્યા જેવી ને બહુ. આના નાખ દે. આજ આપણે દિવાળીનો ને મેનાનો વ્લોગ બનાવવાનો છે ને વ્લોગ આવ્યો છે આપણો કાલે, આજ નહીં આવ્યો. પછી જો એ બધો વ્લોગ ભેરો કરવા જઈએ ને મિલ્કિંગનો તો મજા ન આવે જોવાની ને અહીંયા કે વ્લોગ થઈ જાય જબરીનો, એના કરતાં નોખો વ્લોગ બનાવી નાખે. હું ને હર્ષદભાઈ મમરા ખા રહે હે. કયો હર્ષદભાઈ ખાઈ લીધા કે બાકી છે?
બાકી છે મેં તો ખાઈ લીધી, મેં ખાઈ લીધા છે.
તું કરે જાવ ને ઉડાડે, મને ખબર હતી કે હું જાય એટલે ઢોર કે.
ઢોર હે છોકરો.
તમે એવા જતા, હું તો પણ નથી જતા.
આજ ફેરે હે ને હું આ ખડમાં વાટવા જ નથી આવ્યો. આવ્યો હતો શરૂઆતમાં, આ સુધી આ સુધી મેં વાટેલ છે. તે તો મારા થઈ છે ને નેદવા ન પુગાતું. એ રણજીત તો મંજિલ કંઈ હાથ જ નથી દેતો. રણિયાની કંઈ એવી ટેવ જ ને, કોઈ કૂસો લેવો કે કોઈ એવું કંઈ છે ને એની ટેવ જ ને. તે તો અટાણે હું ઘડીક નેવી રહ્યો હતો ને, ઘડીક નેવી રહ્યો હતો તો હું કાંઈ થોડોક કૂસો લા નાસ્તા. હા પવન છે, હા પવન અડકાઈ ગયો. તે જો આ થોડોક આ લીધો, થોડોક આ હેઠો વાટ્યો. તો કે ચોખ્ખું થતું જાય ને તો પાછો વાટ મજા આવે વાટવાની ને. તો હાલો એવું હું ના ભેરું કરલા. કેમ ગાય આપણું ખડ કેમ? કોમેન્ટ કરવાનું ન ભૂલતા. નેપિયર હાટું, મારા હાટું નહીં, નેપિયર હાટું કોમેન્ટ કરવાની છે ખાસ. તો હાલો ભેરું કરી લઈએ ને પાંચ ઢોર દોવાના છે. ઢોર કામ કરો વાલી મેં હોતકમાં હે કાં જાવ દેખાડતા
અરે છે
જાવ જાવ.
રવા દે.
આ ઘઉં હે ને રાખ્યા હતા બી હાટું. આ અમારા ઘઉં હે નહીં, ઓલા જે નાગજીભાઈ વેપારી હે ને એ અમારા ઘેરા મૂકે ગયા હતા ને આકોરા કટા, એમાં આપણા બીડના ને બદલાવ્યા, ધરાફેર કરી.
એ આપણા બીડના છે, બદલાઈ
એટલે કોક કોક જવ છે તે હાથ ફેરો કરી લઈને તો પાસે ફેરે ઉપાધિ નહીં, ખેતરમાં ઉગે નહીં.
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમારા
ટોમેટો તો ટોમેટો ભૂલતા જ નહીં. તમે ટોમેટો જ નથી કરતા.
ઓહો,
હવે ટોમેટો જવું છે.
કોમેન્ટની જરૂર છે, કોમેન્ટ કરજો, કોમેન્ટ.
એ ટોમેટો કરી દો મારા.